સમાચાર વિગતવાર. અંકલેશ્વરના એક ગામમાં દસ વર્ષીય સગીરા જોડે પાડોશી દ્વારા શારીરિક અડપલા કર્યા હોવાની ચોંકાવનારી ઘટના સામે આવી છે. રમતા રમતા ઘર પાસે આવેલ પાડોશીની દીકરીને અલમારી ઉપર ચડાવી ડબ્બો ઉતારવા કહ્યું હતું.
એક તરફ સમગ્ર દેશ અમદાવાદ વિમાન દુર્ઘટનામાં શોકમગ્ન છે, આ વચ્ચે પણ કેટલાક માનસિક વિકૃત લોકો પોતાની વિકૃતિ છોડતા ના હોવાનો ચોંકાવનારો કિસ્સો અંકલેશ્વરમાં સામે આવ્યો છે. અંકલેશ્વર જીઆઈડીસીને અડીને આવેલ એક ગ્રામ્ય વિસ્તારમાં આવેલી સોસાયટીમાં એક દસ વર્ષીય સગીરા તેના ભાઈ બહેન જોડે પકડાવ રમી રહી હતી. તે દરમિયાન પાડોશીના ઘરમાં ગયેલ ભાઈને અંકલ બહાર મોકલો કહેતા અંદર પોપટ જોવા માટે લઈ જવાનું કહી ડબ્બો ઉતારવા કહ્યું હતું. ભાઈ ના જતા સગીરા તેના ઘરમાં ગઈ હતી અને અલમારી ઉપર સગીરાને ચડાવી ઉપરથી ડબ્બો પડાવ્યો હતો. જે ડબ્બો પાડી લીધા બાદ સગીરા ત્યાં લટકી ગઈ હતી. તે દરમિયાન તેને ઉતારવાનું કહેતા માનસિક વિકૃત પાડોશી રમેશ ચિગાસન તિવારી સગીરાને નીચે ના ઉતારી હતી અને અચાનક જ સગીરાની લેંઘી ઉતારી દીધી હતી અને પાછળથી શારીરિક અડપલા કરવાનો પ્રયાસ કર્યો હતો. જોકે સગીરાને ના સગીરાએ ના કહેતા ગભરાયેલ ઈસમે સગીરાને નીચે ઉતારી હતી અને કોઈને ના કહેવા કહ્યું હતું. દરમિયાન સગીરા રમેશ ચિગાસન તિવારીએ ધક્કો મારી દરવાજો ખોલી બહાર દોડી આવી હતી અને સમગ્ર વાત પોતાની માતાને કહેતા માતાએ તેના પિતાને ફોન કરી જાણ કરી હતી. જે બાદ અંગે આ અંગે અંકલેશ્વર રૂરલ પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે ગણતરીના સમયમાં માનસિક વિકૃત પાડોશી રમેશ ચિગાસન તિવારીને ઝડપી પાડ્યો હતો અને જેલના સળિયા પાછળ ધકેલી દીધો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે દીકરીને ગુડ ટચ અને બેડ ટચ સમજી શકી એટલે જ પાડોશી અંકલના બેડ ટચને સમજી ધક્કો મારી બહાર દોડી આવી હતી. ત્યારે માતા પિતા માટે લાલબત્તી સમાન આ કિસ્સામાં સંતાનોને હવે ગુડ અને બેડ ટચ બાબતે જાગૃત કરવા અનિવાર્ય બન્યું છે.